કતારગામના નંદુ ડોસીની વાડીમાં આવેલા ધર્મ ડાયમંડનો રત્ન કલાકાર નાઇટ પાળીના આઠ કારીગરોને ચામાં કેફી પદાર્થ પીવડાવી બેફાન કરી અંદાજે 255 કેરેટના 2700 નંગ હીરા, જેની કિંમત 11.47 લાખ રૂપિયા થાય છે, તે ચોરીને ભાગી જતા કતારગામ પોલીસ દોડતી થવા પામી છે. કતારગામના નારાયણનગર ચાર રસ્તા નજીક મણિનગર સોસાયટીમાં રહેતા મેહુલ નાગજી વાણિયા કતારગામ નંદુ દોશીની વાડીમાં શ્રીરામ કોમ્પ્લેક્સમાં ધર્મ ડાયમંડ નામે કારખાનું ચલાવે છે. ગત વહેલી સવારે કારખાનામાં ઓફિસનો કર્મચારી કલ્પેશ બલિરામ સરફલે રાબેતા મુજબ સવારે 7 વાગ્યે કારખાને ગયો હતો, પરંતુ ઓફિસનો દરવાજો અંદરથી બંધ હતો અને દરવાજો ખખડાવવા છતાં કોઈએ ખોલ્યા ન હતા. જેથી કલ્પેશે તુરંત જ મેહુલને જાણ કરતા તેઓ કારખાને દોડી ગયા હતા. મેહુલે કારખાનાના સીસીટીવી ફૂટેજ ચેક કરતા નાઇટ પાડીમાં કામ કરતો કારીગર નરેશ મોહન કોળીએ સવારના 4 વાગ્યાના અરસામાં ચા બનાવી, તેમાં કોઈ કેફી પદાર્થ ભેળવી નાઇટ પાડીના આઠ કારીગરોને ચા પીવડાવી બેભાન કર્યા હતા. ત્યારબાદ હીરા કટિંગના ચાર મશીન ઉપર મૂકેલા 11,47,000થી વધુની કિંમતના ફોરપી અને સ્વયં હીરાનો માલ ચોરી કરી આઠેય કારીગરને કારખાનામાં ગોંધી કારખાનાને બહારથી લોક કરી ભાગી છૂટ્યો હતો. આ ઘટનાને પગલે કારખાનેદારી મેહુલ વાણિયાએ 6 મહિનાથી કામ કરતા કારીગર નરેશ માળી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે નરેશને પગેરું મેળવવા તેના વતન ખાતે પોલીસ ટીમ રવાના પણ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.